નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી YouTube channel Government Job Info પર.
તો મિત્રો, આપણે આજે વાત કરશું જે હીરામણી સ્કૂલ છે, જે હોસ્ટેલ સાથે તેમાં ઇંગ્લિશ તેમજ ગુડિયા- ગુજરાતી મીડિયમની જે સ્કૂલ છે, અ, તેમાં જે વિવિધ શિક્ષકો માટેની જે ભરતી જાહેરાત આવી છે તેના વિશે વિગતવાર જોશું આપણે. તો જે સ્કૂલ છે મિત્રો, હીરામણી સ્કૂલ, તે નિરમા યુનિવર્સિટી સામે જે એસજી હાઈવે છે મિત્રો, અમદાવાદ ખાતે આવેલી છે. તેમાં શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, કેજી સ્ટાન્ડર્ડ એકથી બાર સુધી જે ઇંગ્લિશ તેમજ ગુજરાતી મીડિયમ માટેની જે આ ભરતી જાહેરાત છે. અ, તમામ વિષયો માટેની શિક્ષક માટેની આ ભરતી જાહેરાત છે. અરજીમાં ભણાવતા વિષય, માધ્યમ અને ધોરણ અ, ફરજિયાત લખવાનું રહેશે. એટલે અરજીની વાત કરી છે, અરજી જે કરશો તેમાં અ, કયા કયા શિક્ષકની વાત છે? તો મિત્રો, સ્પોર્ટ્સ શિક્ષકની પણ અહીંયા ભરતી છે, કોમ્પ્યુટર શિક્ષકની, કેમેસ્ટ્રી ના જે લેબ આસિસ્ટન્ટ છે તેના માટે, તેમજ નોન ટીચિંગમાં જે તમે જોઈ શકો છો અહીંયા હોસ્ટેલ માટેની રેક્ટરની જે ભરતી છે, પટાવાળાની જે પ્યુનની ભરતી છે, તેમજ આયા બહેન તેમજ ડ્રાઈવર માટેની પણ ભરતી અહીંયા આપેલી છે. ઉપરોક્ત સરનામે અથવા તો ઈમેલ પર અરજી કરવાની રહેશે. એટલે કે મિત્રો, સરનામું જે આપેલું છે નિ- નિરમા યુનિવર્સિટીની સામે એસજી હાઈવે, અમદાવાદ, જે આડત્રીસ ચોવીસ એક્યાસી પર તમે અરજી કરી શકો છો, અથવા તો જે અહીંયા ઈમેલ આઈડી તમને આપેલું છે Hiramani school at the rate Gmail dot com, તેના પર તમે મેલ પણ કરી શકો છો તમારા ડોક્યુમેન્ટ સાથે. અને અહીંયા કોન્ટેક્ટ નંબર આપેલા છે મિત્રો, તેમાં તમે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો ક્વેરી માટે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.